તમે બધા ગઢડા દર્શન કરવા તો અવારનવાર આવતા હશો, કેમ? લાડુબા અને જીવુબાનું જીવન તો હવ જાણે. અને જ્યારે લાડુબા અને જીવુબા બંને બહેનોને મહારાજે દીક્ષા અપાવી તો એના પરિવારમાં પછી બીજા બહેનો સાંખ્યોગી થયા, પછી બીજા મોટા બા હતા ત્યારે કેટલા એને ત્યાગી શિષ્યો હતા, કેટલા ગ્રહસ્થ શિષ્યો હતા. અને એ જીવુબા અને લાડુબા સૌ પ્રથમ પહેલાં દીક્ષિત થયા Swaminarayan ભગવાનની આજ્ઞાથી. સૌ પ્રથમ જ્યારે સાંખ્યોગીની દીક્ષા લીધી તો એ પ્રતાપે અત્યારે આપણા સંપ્રદાયમાં હજારો સાંખ્યોગી બહેનો છે અને katha વાર્તા એ મંદિરોમાં ધૂન ભજન kirtan કરાવી હજારો ગ્રહસ્થ બહેનોને ભગવાનને રસ્તે વાળે છે. આ બંને પાંખ મહિલા ભક્તોને પુરુષ ભક્તો એ સરસ રીતે ભજન કરી શકે એવી સુંદર વ્યવસ્થા ભગવાન Swaminarayan એ કરી છે. એટલે બહુ ભાગ્યશાળી છે હો બહેનો. જો ગઢડાના જીવુબા, એના નાના બેન હતા લાડુબા, અને એની માતાનું નામ હતું સૂરપ્રભાબાઈ. અને લાડુબા બાળપણથી જ બહુ ભક્તિવાળા હતા, નાનેથી એને ભક્તિ બહુ જ ગમે. બંને બહેનો એવા ભક્તિવાળા હતા. પછી ઉંમરલાયક થયા તો એભલ ખાચરે લગ્નની વાત કરી. પછી કીધું કે મારે લગ્ન કરવા નથી, હું ભગવાનનું ભજન કરવા જ મને પૃથ્વી પર મહારાજ લાવ્યા છે, માટે મને ભજન કરવા દ્યો. પણ હવે એ જમાનામાં એવું નહોતું. બળજબરીથી પિતાએ આજ્ઞા કરી કે લાડુબા તમારે સાસરે જવું જ પડશે. પછી લાડુબાનો સંબંધ કર્યો બોટાદમાં ખોડા ધાધલ સાથે. લગ્ન નક્કી થયા અને પછી જે દિવસે લગ્નનો દિવસ આવ્યો ત્યારે મહારાજે જ ખોડા ધાધલને સપનામાં દર્શન દઈને શું કીધું? શ્રી હરિ કે જોવો દરબાર, આ લાડુબા છે ને એ તો એનો અવતાર જ ભગવાન ભજવા થયો છે, માટે આ સંસારમાં રહેશે નહીં, માટે એને ભગવાન ભજવાની તમે રજા આપી દેજો, આવું મહારાજે કીધું. હવે લાડુબા પરણી સાસરે આવ્યા. ખોડા ધાધલે સૌ પરિવારને કહી દીધું કે આ કોઈ દેવીનો અવતાર છે, સાંભળો બધાય, એને પાછા ગઢડે મોકલી દો અને વેલડું તૈયાર કરો. તુરત જ સવારમાં જ વેલડું તૈયાર થયું. પછી એના સાસરિયા પક્ષને એક ચિઠ્ઠી લખી દીધી. ચિઠ્ઠીમાં લખ્યું કે જો તમારી દીકરી છે ને લાડુબા, એ કોઈ કારણિક અવતાર છે અને સંસારના બંધનમાં બંધાય એવા નથી.
માટે અમે એને રાજી ખુશીથી ભગવાન ભજવાની રજા આપીએ છીએ અને તમે પણ એને ભગવાન ભજવા દેજો. આવી ચિઠ્ઠી લખી વેલડું ગઢડામાં આવ્યું. એભલ ખાચરને એમ થયું કે કેમ હજી તો જાન કાલ વળાવી અને ત્યાં તો તરત ને તરત આવી રીતે વેલડું આવ્યું. ત્યારે ચિઠ્ઠી આપી. પહેલાં તો ચિઠ્ઠી વાંચી અને ખૂબ શાંત થયા અને રાજી થઈ ગયા. શ્રી હરિ કે મહારાજ ઘણી વખત જીવુબા અને લાડુબાને કહેતા કે હે લલિતા, તમારી ભક્તિ જોઈને હું બહુ રાજી થયો છું. લાડુબા કે મહારાજ રાજી થયા હોય ને, તમે પ્રભુ મારી ઉપર રાજી થયા હોય ને, તો હું જ્યારે પૂજા કરું ત્યારે મારી પૂજામાં હું તમને જે ધરાવું, જે પ્રકારની પૂજા કરું તે મારી પૂજા અંગીકાર કરજો. ભગવાન કે તથાસ્તુ લાડુબા, તમે પૂજા કરીને પૂજામાં જે ધરાવશો એ મેં પ્રત્યક્ષ જમશું. તે લાડુબા જ્યારે પૂજા કરે ને, પૂજામાં હરિકૃષ્ણ મહારાજની મૂર્તિ મહારાજે આપેલી એ મૂર્તિ રાખતા અને પૂજામાં મૂર્તિને જે ફળ ફળાદી કે મિષ્ટાન જે ધરાવે એ મહારાજ પૂજાની મૂર્તિ જમી જાય. આ બધા બાઈઓને ખબર પડી કે લાડુબાઈની પૂજામાં ભગવાન પૂજા સ્વીકારવા પ્રત્યક્ષ પધારે છે અને પૂજામાં જમે છે. તે બધાય લાડુબા પૂજા કરે ને તે દર્શન કરવા આવતા અને બધા પ્રાર્થના કરતા કે જેવા હે પ્રભુ લાડુબાઈની પૂજા અંગીકાર કરો છો ને એવી અમારી પૂજા પણ અંગીકાર કરજો. આવી બધા પ્રાર્થના કરતા હતા. કેવા ભાગ્યશાળી, રોજ પૂજામાં દર્શન દે. અને આમ તો મહારાજ ગઢડામાં જ રહેતા હતા, એટલે જીવુબા, લાડુબા, દાદા ખાચર, એભલ ખાચર વગેરેનો ભાવ જોઈને મહારાજ કાયમ, મહારાજ કે મેં વન વિચરણમાં નીકળ્યા કેટલા રજવાડાના રાજ આખા દેવા તૈયાર હતા, કેટલાય રોકવા તૈયાર હતા. અરે કેટલાય કહેતા હતા કે અમારો મઠ તમારે નામે કરી દો, વર્ણી અહીંયા રહ્યો, મને એક ચેર ખીચડી દેજો, પણ ક્યાંય ન બંધાણા એ પ્રભુ. આ જીવુબા, લાડુબા, રાજબા, અમરીબા, અમુલાબા બધાય દાદા ખાચર વગેરેનો ભાવ જોઈને કાયમ ગઢડા રોકાઈ ગયા ને ગઢડું મારું ને હું ગઢડાનો, તે તો કેદી નથી મટવાનો, હું કોઈ દી ગઢડાનો મટવાનો નથી, આવું કહેતા. અને પછી આખા વર્ષમાં જે ગઢડામાં કાયમ ઉત્સવ આવે, એકાદશી આવે, પૂનમ આવે, જન્માષ્ટમી આવે, હરિ જયંતિ આવે, જુદા જુદા ઉત્સવો બારે મહિનાના ધામધૂમથી ઉજવાતા હતા. અને હરિભક્તોની કેટલી ભીડ રહેતી, હવ દર્શન કરવા આવે. એ બધો ગહારો દાદા ખાચર ખમતા. અને જે ઉત્સવ આવે ને તો ધામધૂમથી બધા ઉજવે.
એમાં સુદ પક્ષના જે ઉત્સવ આવે તે ખર્ચ કરીને ઉજવવાનું જીવબાને, અને વૈદ પક્ષમાં જેટલા જેટલા ઉત્સવ સમય આવે એનો ખર્ચ લાડુબાનો, અને તે યજમાન થઈને ઉજવતા. આવી રીતે ઉત્સવ સમય આ કાયમ ગઢડામાં થતા. સત્સંગી જીવનમાં આ બધું લખેલું છે. બંને બહેનો શાસ્ત્રનું વાંચન બહુ કરતા અને વાંચે તુરત જ બધું યાદ રહી જતું. આવી જોરદાર તીવ્ર યાદ શક્તિ બંને બહેનોની હતી. બંને બહેનો ખૂબ જ katha વાર્તા કરતા હતા અને ભગવાનનું સર્વોપરીપણું સમજાવતા હતા. હજારો બાયુ જીવબા અને લાડુબાના યોગમાં આવીને સત્સંગે કહેવાય છે કે જીવબા લાડુબાને 1400 શિષ્યો હતા. કેટલાય ત્યાગી બાઈઓ ગઢડામાં રહીને ભગવાનનું ભજન કરતા. ગ્રહસ્થ બાઈઓ પણ મોટાબાનો સમાગમ કરી અને ખૂબ જ એકાંતિક ભક્ત બન્યા હતા. તો આવા આ બંને બહેનો હતા. અને લાડુબાના સદગુણોનું વર્ણન કરતા શ્રી હરિએ ગઢડામાં અંત્ય પ્રકરણના 24મા વચનામૃતમાં એમ કીધું કે લાડુબાને સદા અમારી પ્રશંસા કરવી એ અંગ. આ વચનામૃત મારે યાદ કરાયું. અને લોયાના ત્રીજા વચનામૃતમાં કહ્યું કે જેને ભગવાન અને સંતનો મહાત્મ્ય જ્ઞાને સહિત નિશ્ચય હોય તેને ભગવાનને અર્થે અને સંતને અર્થે શું ન થાય. આવી મારે જે વાત કરીને એમ કહીને એવા એવા નિશ્ચયવાળા નિષ્ઠાવાળા 23 ભક્તોની યાદી લોયાના ત્રીજા વચનામૃતમાં મહારાજે લીધી. 23ને યાદ કર્યા, એમાં લાડુબાને પણ એમાં ગણાવ્યા. લાડુબાઈએ પોતાની ઘણી જમીન હતી, બરોબર. એભલ ખાચરે બંને બહેનોને ઘણી જમીન આપી હતી. દાદા ખાચરને તો 1800 વીઘા જમીન હતી જ. તો એણે ઘણી જમીન ગોપીનાથજી મહારાજ દેવને અર્પણ કરેલી લાડુબાઈએ, અને મહારાજને બહુ જ રાજી કરેલા કે લાડુબા તમને તો અક્ષરના અધિપતિ સાક્ષાત પુરુષોત્તમ નારાયણની પ્રાપ્તિ થઈ છે, તેને પ્રતાપે મહારાજને ક્યારેક ક્યારેક કેને, હે મહારાજ અમારા કેવા ભાગ્ય છે, અમને તમે પુરુષોત્તમ નારાયણ મળ્યા. ત્યારે મહારાજ કહેતા, લાડુબા એ તમને તો સાક્ષાત અક્ષરાધિપતિ પુરુષોત્તમ નારાયણની પ્રાપ્તિ થઈ છે. અરે તમારા ગોળાનું જે પાણી પીશે ને, તમારા ગોળાનું પાણી પીશે ને એનું પણ કલ્યાણ થશે. અરે તમારા હાથનું કોઈ જમશે ને એનું પણ કલ્યાણ થશે.
લ્યો લાડુબા, મહારાજ કહો, જો લાડુબા, તમારે ઘરે ગાયો, ભેંસો, બળદ, ઘોડા એ પશુનું પણ કલ્યાણ થશે. અરે તમારા દરબાર ગઢમાં તો મોટા મોટા આળોટવા આવે છે ને ચરણની રજ માથે ચડાવે છે. અરે તમારા દરબાર ગઢની ઉપરથી કોઈ પક્ષી ઉડીને જશે ને, પક્ષી દરબારગઢ ઉપરથી ઉડીને જશે તો એનું પણ કલ્યાણ થશે. તમને તો અવલૌકિક પ્રાપ્તિ થઈશ. તમારા વખાણ તો મોટા મોટા કરતા થાકતા નથી. આવું સાંભળીને હવ બાયુ જે દરબારગઢમાં ભજન કરતા ને એ બહુ રાજી થયા ને બધાને ખરેખરો પાક્કો નિશ્ચય થયો. એક વખત લાડુબા કે, હે મહારાજ, આ 1000 ગોપીઓ થાળ લઈને ગઈ અને યમુનાજીને પણ હોતે કીધું દુર્વાસાના કહેવાથી કે હવે અમે આવીએ કેમ પાણી યમુના, તો કહેજો કે દુર્વાસા સદા ઉપવાસી હોય તો માર્ગ દેજો. તો યમુનાજીએ માર્ગ દઈ દીધો અને એક હારે 1000 ગોપીઓ થાળ લઈને ગઈ તે બધાય ગોપીઓના થાળ દુર્વાસા એક હારે જમી ગયા. હે મહારાજ, એ કેમ હશે? તે આવી વાત કરી લાડુબાઈએ બધાય બાયું સાંભળવા તત્પર થયા કે હા મહારાજ, એ કેમ હશે? મહારાજ કે લાડુબા, ક્યારેક પ્રતીતિ કરાવશું, ક્યારેક એવું દેખાડશું એટલે તમને મનાઈ જશે. એમાં થોડાક દિવસ ગયા ને તે એક દિવસ લાડુબાઈએ મહારાજને જમવા બોલાવ્યા ઓરડે કે મહારાજ, આજે મારે 50 સાધુને ખૂબ ભાવથી જમાડવા છે. મારે કે સારું, 50 સાધુને લઈ અમે બપોરે આવશું, સરસ મજાની રસોઈ બનાવો. લાડુબા અને બીજા બાઈઓએ ભેગા થઈ મહારાજ માટે થાળ બનાવ્યો. 50 સંતો જમે એટલી રસોઈ બનાવી. મારે કે જાજી બનાવજો, અમે પીરસ્યું એટલે જાજી જોશે. કે હા મહારાજ, તમે તારે ખૂબ સંતોને પીરસજો. એમાં જમવાનું ટાણું થયું એટલે મહારાજને સંતો આવ્યા, પણ મહારાજ કે લાડુબા, આ સચ્ચિદાનંદ સ્વામીને છે ને એ વાડીનું કામ હોય, વાડીએ રખોપું રાખતા હતા, એને વાડીએ જવું છે, એટલે પહેલાં એમ કરો ને, પંગજ પડે, બધી વાર લાગે, સ્વામીને વાડીએ જવાનું મોડું થાય, તો તમે એમ કરો સચ્ચિદાનંદ સ્વામીને પહેલાં જમાડી દો. કે સારું મહારાજ. તે ઓસરીમાં પત્તર લઈને બેસી ગયા સચ્ચિદાનંદ સ્વામી. મહારાજ મીડ્યા પીરસવાન, બહાર વસ્તુ લાવી લાવીને મૂકવા મીડ્યા લાડુબા.
તે જેટલું પીરસે એટલું સ્વાહા, જેટલું પીરસે એટલું સ્વામિનારાયણ નમઃ સ્વાહા, સ્વામિનારાયણ નમઃ સ્વાહા, સ્વામિનારાયણ નમઃ સ્વાહા. એ લાડવા પીરસે, દાળ ભાત પીરસે, રોટલી પીરસે, અથાણું પીરસે, સ્વાહા. આમ બીજું લેવા જાય તો બધું ખલાસ. એવું જમવા મીડ્યા, એવું જમવા મીડ્યા. અને લાડુબા તો લાવી લાવીને દેવા મીડ્યા તે 50 માણસની રસોઈ સચ્ચિદાનંદ સ્વામી જમી ગયા. પાસે કે લાવો લાવો હજી જલ્દી જમીન મારે વાડીએ જવું છે, મોડું થાય છે. કે મહારાજ કે 50 માણસ રસોઈ ખૂટી ગઈ. અરે મહારાજ કે ચૂલા હળગાવો જલ્દી, સ્વામી હજી ભૂખ્યા છે. અંદર રહોડામાં બાવી બે ત્રણ મીંડ્યા રોટલા કરવાના. જમાનાના એ જમાનાના રોટલા જોયા ને તો બાજરાના મોટા મોટા રોટલા. એ બાયું મીડ્યા ચૂલા હળગાવીને રોટલા કરવા. ગરમ ગરમ રોટલા પીરસે, શાક પીરસે, દાળ પીરસે, છાશ. અને સ્વામી તો મીડ્યા જમવા. તે કેટલું જમી ગયા. લાડુ કે લાડુબા કે મહારાજ આ સ્વામી તો ધરાતા જ નથી, હવે કેટલાક રોટલા ઘડવા? મહારાજ કે તો લાવો જળનો લોટો, એને તુંબડામાં પાણી રેડો એટલે સળું કરી લેશે. પછી લોટો લાવ્યા ને પછી મહારાજ એને તુંબડામાં પાણી રેડ્યું ને એ સળું કરી લીધી. પછી ઊભા થઈ ગયા કે લો મહારાજ હું વાડીએ જાઉં છું. શ્રી હરિએ સચ્ચિદાનંદ સ્વામીને નિમિત્ત બનાવીને લાડુબાને દુર્વાસા ઋષિની યાદી અપાવી અને એમની શંકા દૂર કરી. મહારાજ કે જોયું ને લાડુબા, તમે કહેતા હતા ને કે દુર્વાસા ઋષિ આવા હજારો ગોપીઓના થાળ કેમ જમી ગયા છે, મૂર્તિ ધારીને જમી ગયા હતા. જુઓ ને સચ્ચિદાનંદ સ્વામી મૂર્તિ ધારીને તમારી હાજરીમાં જમી ગયા ને. હા મહારાજ દયાળુ, અમને મનમાં એવું થતું હતું પણ તમારી મૂર્તિ ધારે તો શું ન થાય. અને એક વખત મહારાજ વાતો કરતા કે જો લાડુબા, બ્રહ્માના 50 વર્ષ સુધી વૈરાટે પ્રાર્થના કરી ત્યારે આ ચરણ પૃથ્વી ઉપર આવ્યા છે હો. એ આ સાંભળીને બધા બાયું તો રાજી રાજી થઈ ગયા, સારું કર્યું બહુ તમે અમને મહિમા સમજાવ્યો. આવી રીતે હે દરબાર ગઢમાં katha વાર્તા સત્સંગની સોળો ઉડે છે. અને ગોપીનાથજી મહારાજનું મંદિર મહારાજ કરાવતા તે એક વખત કડિયાના પગાર ચડી ગયા. હવે એક દી કીધું મહારાજ કે લાડુબા કે કડિયા પગાર માગે છે ને હવે મંદિરમાં કોઠારીને કીધું કે બહુ સિલક નથી, તમારી પાસે કાંઈ છે? અરે હા મહારાજ, પગમાં પહેરવાના સોનાના કડલા હતા. તરત જ લાડુબા લઈ આવ્યા કે લ્યો મહારાજ.
આ કડલા અને આ વેચીને આમાંથી કડિયાના પગાર ચૂકવી દો પ્રભુ, આપણે મંદિર કરવું ને એ તો બહુ ઇમરજન્સી છે. આવા ઉદાર દિલના આ લાડુબા હતા. જીવબા, લાડુબા વગેરે બહેનોને નિયમ હતું કે મહારાજના દર્શન કરીને અંજળ લેવું, મહારાજના દર્શન કર્યા વગર અંજળ લેવાય નહીં. પછી અવારનવાર પ્રાર્થના કરતા કે મહારાજ તમારા બધા બહેનોને આવું નિયમ, હવે તમે ક્યારેક વિતરણમાં જાઓ, મહારાજ 2-5 દી વિતરણમાં જાય તો 2-5 દી બહેનો ઉપવાસ કરે. આવી એની દ્રઢતા જોઈને મહારાજે સંવંત 1862માં ફાગણ વદ ત્રીજને દિવસે વાસુદેવ નારાયણ ગઢપુરમાં પધરાવી દીધા. અને મહારાજે આજ્ઞા કરી કે જો જીવબા લાડુબા, અમે છીએ ત્યાં સુધી અમારા દર્શન કરો, પણ જ્યારે અમે બહારગામ જઈએ ત્યારે આ મૂર્તિની પૂજા કરજો, એને ધરાવીને અંજળ લેજો અને તમારો થાળ પણ એ જમશે અને અમારું જેટલું જ ફળ અમે એમાં રહી અને જમશું. આવી મહારાજે વાત કરી. અને વાસુદેવ નારાયણ તે કયા? તો વાસુદેવ નારાયણનો ઓરડો અત્યારે ગઢડામાં જેને વાસુદેવ નારાયણનો ઓરડો કહેવાશે ત્યાં મહારાજે વાસુદેવ નારાયણ પધરાવ્યા હતા. અને ગોપીનાથજી મહારાજનું જ્યારે ગઢડામાં મંદિર થયું ત્યારે મહારાજ ગોપીનાથજી મહારાજની બાજુમાં વાસુદેવ નારાયણ પધરાવ્યા. અને જ્યારે મોટાબાઈએ 1916ની સાલમાં હરિકૃષ્ણ મહારાજ પધરાવ્યા ગોપીનાથજી મહારાજની બાજુમાં, ત્યારે એ વાસુદેવ નારાયણની મૂર્તિ ધર્મ ભક્તિ જે ખંડમાં છે તે ખંડમાં વાસુદેવ નારાયણ પધરાવ્યા, જે ગઢપુરમાં આપણને અત્યારે દર્શન થાય છે. વળી જ્યારે મહારાજે સ્વધામ જવાની તૈયારી કરીને ત્યારે લાડુબા, જીવબા, જસુબા વગેરે પ્રાર્થના કરી કે હે પ્રભુ, તમે જો ધામમાં સીધાવો અમારે શું કરવું? અમારે તમારા દર્શનનું નિયમ છે, હવે કોના દર્શન કરીને જમીએ? ત્યારે ShreejiMaharaj બોલ્યા કે લાડુબા, જીવબા, આ ગોપીનાથજી મહારાજ છે ને એ અમારું જ સ્વરૂપ છે, એના દર્શન કરી અને જમજો. આવી મહારાજે ભલામણ કરેલી. પછી લાડુબા વગેરે બાઈઓ જ્યારે જ્યારે ગોપીનાથજી મહારાજના દર્શન કરવા જતા ને ત્યારે ગોપીનાથજી મહારાજ શ્રી હરિ રૂપે દર્શન દેતા. તો અને અત્યારે પણ બધાને આવું નિયમ છે વાલા બહેનો, આ તો તમારી જાણ માટે કે જીવબા લાડુબા હતા તે મહારાજના દર્શન કર્યા વગર અંજળ ક્યારેય લેતા નહીં, આ નિયમ. પછી મહારાજ સ્વધામ પધાર્યા પછી કાયમ ગોપીનાથજી મહારાજના મંગળાના દર્શન કર્યા પછી જ અંજળ લેવું. એ મોટાબાઈની પરંપરામાં અત્યારે પણ દરેક અમારા સાંખ્યોગી બહેનોને આ અમારે નિયમ હોય છે કે મંગળાના દર્શન તો કરવાના કરવાના ને કરવાના જ.
બરોબર? અને જો ક્યારેક મંગળા કદાચ ચૂકાઈ જાય, પડદો આવી જાય, તો આખો નકોડો ઉપવાસ કરવાનો અને બીજે દિવસે મંગળાના દર્શન કરીને અંજળ લેવાય. આ મોટાબાનો નિયમ અમારા દરેક ગઢપુરના સાંખ્યિકી બહેનોએ સાચવેલું છે. અને અમારે ગોપીનાથજી મહારાજના દર્શન કર્યા સિવાય પાણી પીવાય નહીં. ધારો કે અમે બહારગામ ગયા હોઈએ અને અમે ગઢપુર પાછા આવતા હોઈએ અને 12 વાગી જાય અને ગોપીનાથજી મહારાજ પોઢી જાય, તો ગોપીનાથજી મહારાજ 4 વાગે જાગે, પછી દર્શન કર્યા પછી જળ ધરાવાય. રાત્રે અમે ધારો કે બહારગામ ગયા હોય ને મોડા આવ્યા હોય અને ગોપીનાથજી મહારાજ પોઢી ગયા હોય, તો બીજે દિવસે સવારે મંગળા કરીને જળ ધરાવાય. ગઢપુરના સીમાડામાં પ્રવેશ કર્યા પછી ગોપીનાથજી મહારાજના દર્શન કર્યા વગર જળ ધરાવાય નહીં. આ નિયમ આજની તારીખમાં પણ અમારે દરેક સાંખ્યોગી બહેનોને છે. અમને ખબર હોય કે ભાઈ હવે ગઢડા પહોંચશું ત્યાં ગોપીનાથજી મહારાજ પોઢી જશે, તો પછી જાગે ત્યાં સુધી જળ ન ધરાવાય, જમવાની તો વાત જ ક્યારે. આવા નિયમ અત્યારે પણ છે. અને જીવુબા લાડુબાને પણ આવા નિયમ હતા. તો એવું જીવુબા લાડુબાએ ભજન કર્યું એને પ્રતાપે અત્યારે એ હજારો સાંખ્યોગી બહેનો ભગવાનનું ભજન કરે છે. જીવુબાને ઘણાય શિષ્યો હતા. એમાંના એના શિષ્ય એક માનબા હતા, એના શિષ્ય ઉજંબા હતા, એના શિષ્ય હરિબા હતા સાંખ્યોગી, એના શિષ્ય સમરતબા, એના શિષ્ય સવિતાબા, કે જે સવિતાબાની સાથે અમે દરેક ગઢપુરના સાંખ્યોગી બહેનો, પૂજ્ય રવિકાંતાબા, પૂજ્ય સવિતાબા અને બધા સાંખ્યોગી બહેનો ચાર ધામની યાત્રા કરેલી, ચાર ધામની યાત્રા. અને એના શિષ્ય અંજુબા અને એના શિષ્ય પરંપરામાં આ અમારું મંડળ અમરેલી મહિલા સંસ્કાર કેન્દ્રનું મંડળ આવે છે. તો આવા મહાન ભગવાનના ભક્ત એવા જીવુબા અને લાડુબા થઈ ગયા. જીવનભર બ્રહ્મચર્યયુક્ત સાંખ્યયોગ ધર્મ પાળી ત્યાગ, તપશ્ચર્યા, તપમય જીવન જીવનારા લાડુબાને શ્રીહરિના અંતિમ શ્વાસ સુધી શ્રીહરિના ભોજન થાળની સેવા કરેલી. તેમણે કરેલ સેવાની સ્મૃતિ માટે સર્વમંગલ સ્તોત્રમાં કહ્યું છે, લલિતા સંસ્કૃત્યાનાદિ, એટલે અર્થાત લાડુબા જેમના ભોજન માટે તૈયારી કરતા એવા સર્વમંગલમાં નામ આવ્યું. વળી લલિતેષ્ટ વરપ્રદાય નમઃ, અર્થાત લાડુબાને ઈચ્છિત વરદાન આપનારા. આવી રીતે બે વખત સર્વમંગલ સ્તોત્રમાં લાડુબાનું નામ લખ્યું છે. અને નિષ્કુળાનંદ સ્વામીએ પણ લખ્યું છે કે જયા લલિતા જન મોટા અને સત્સંગમાં શિરોમણી, પ્રીતે વાલ્યમ વશ કર્યા એની કહીએ મોટ પશુ ઘણી. તો આવા હતા જીવબા ને લાડુબા. મહારાજ કહેતા કે ઉપમા કોની દેવી? એ જીવબા જેવા લાડુબા અને લાડુબા જેવા જીવબા, આ બેની જ ઉપમા અપાય, બાકી બીજા કોઈની ઉપમા અપાય નહીં. એ આવા જીવબા અને લાડુબા મહામુક્ત ગઢપુરમાં રહેતા અને ShreejiMaharaj ને વશ કરીને 30 વર્ષ ગઢડામાં રાખ્યા, પ્રેમની દોરીએ બાંધી રાખ્યા. એવા જીવબા અને લાડુબાના ચરણમાં અમારા આદિગુરુ જીવબા અને લાડુબાના ચરણમાં કોટી કોટી વંદન સાથે જય શ્રી Swaminarayan.